હાલ ચાલતી કોરોનાની બીમારીમાં એમ્બ્યુલન્સના અવાજો કે પછી સ્મશાનના દ્રશ્ય જોઈને હેબતાઈ ગયેલા લોકોને આમાંથી કેવી રીતે બચાવી શકાય અને બહાર કેવી રીતે નીકળી શકે તે માટે સુરત શહેરના જાણીતા સાયકોલોજિસ્ટ અને થેરાપિસ્ટ ડૉક્ટર ઉર્વેશ ચૌહાણ સાથે મુલાકાત G twenty four ચેનલે કરી હતી. ત્યારે તેઓ શું કહે છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, G twenty four news channel કંઈક ને કંઈક નવા વિષય પર હાલ લોકોને અને ખાસ કરીને દર્શક મિત્રોને જ્ઞાન આપે છે કે હવે શું કરવું. ત્યારે હાલ કોરોનાએ કાળો કેર વર્તાવી રહ્યો છે. તમારા ઘર પાસેથી એમ્બ્યુલન્સ નીકળે, એનો સાયરન વાગતી નીકળે તો તમારા મગજમાં તરત થઈ જાય કે હવે આ દર્દીનું શું થશે. કે કોઈ સ્મશાન કે પછી કબ્રસ્તાનના ન્યૂઝ તમે સાંભળી હશે તો પણ તમને એવું થશે કે હવે આનું શું થશે, શું આપણે ખરેખર આ રોગ ભરખી જશે, કોઈ બહારગામથી આવ્યા હોય કે પછી કોઈએ માસ્ક ન પહેર્યું હોય, આવા અનેક વિચારો આપણે આવે છે. ત્યારે આપણે હવે એક સાયકોલોજીસ્ટ થેરાપિસ્ટને આપણે મળશે ડૉક્ટર ઉર્વેશ ચૌહાણને, તેઓ આની અંદર પ્રકાશ પાડશે કે આની અંદરથી આપણે બહાર કેવી રીતે નીકળી શકીએ. જી નમસ્કાર ઉર્વેશભાઈ, શું કહેવા માગો છો?
હા,
હાલ કોરોનાનો કાળો કેર વર્તાઈ રહ્યો છે, હવે આની અંદર તમારી પાસે ઘણા બધા કેસ આવતા હોય છે સાયકોને લઈને, શું કહો છો આપ?
હમ આપ મીડિયાનો ખૂબ ખૂબ આભાર. અત્યારે વર્તમાન પરિસ્થિતિ જે સર્જાઈ છે, હવે ચારે તરફ એક નકારાત્મક વિચારોનું વાવાઝોડું વકર્યું છે. એવું કહીએ કે દરેક વ્યક્તિ કોઈક પોઝિટિવ વાત કરતાં પહેલાં કદાચ એ જ વાત પૂછશે, તમે કેમ છો એ પૂછવા પહેલાં જ કદાચ કોઈ વ્યક્તિ એવું પૂછશે કે તમારા ઘરમાં બધા મજામાં તો છે ને, કોરોનાગ્રસ્ત તો નથી ને, અથવા કોઈને પોઝિટિવ તો નથી ને, કંઈ પણ જરૂર હોય તો અમને કહેજો, આર્થિક રીતે ઓક્સિજનની અથવા અન્ય કંઈ સહાય હોય તો અમને કહેજો. આવા સાયરન, નકારાત્મક વિચારો, એમ્બ્યુલન્સના અવાજ, એની સામે દરેકની આજે સ્વાભાવિક છે કે માનસિક સ્થિતિ તો બગડી જ છે. માનસિક સ્વાસ્થ્ય જાળવવું એટલું જ જરૂરી છે. હવે એમાં માનસિક સ્વાસ્થ્યમાં ઘણી બધી વખતે આપણને આપણી લાગણીઓને સમજવાની હોય. હવે લાગણી એક વ્યક્તિને એલર્ટ કરીને જાય એટલે આપણને ચેતવતું હોય. સામાન્ય ચિંતા તો દરેકને હોય અને હોવી જ જોઈએ. જે પ્રમાણે અત્યારે સુરતની વર્તમાન પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને જોતાં આપણને એવું જો વિચાર ન આવે કે મને કોરોના નહીં થશે તો હું એના માટેની કાળજી જ નથી રાખવાનો, હું એના માટેનું પ્રિકોશન નહીં રાખીશ, હું હેન્ડ સેનેટાઈઝ નહીં કરીશ, હું માસ્ક નહીં પહેરીશ, હું લોકોને સામે ડિસ્ટન્સથી બેસીશ નહીં, ડિસ્ટન્સથી વાત નહીં કરીશ, આ બધી કાળજી કોણ લેશે? તો અહીંયા પહેલાં પોતે જ સમજી લેવાની જરૂર છે કે અત્યારે માહોલ કેટલો ખરાબ છે અથવા તો એ નકારાત્મક કેટલો છે અને દરેક વ્યક્તિ એક અલગ ટ્રોમામાંથી નીકળ્યો છે. સપોઝ કે કોઈને આર્થિક મુશ્કેલી સર્જાઈ રહી છે, કોઈને હેલ્થના ઇસ્યુઝ છે, કોઈકને સારી હોસ્પિટલ અથવા ઇન્જેક્શન અથવા જરૂરી પૂરતી માહિતી નથી મળી શકી, વ્યક્તિ ગભરાઈ ગયા છે કે આ પરિસ્થિતિમાં હું શું કરું, જેવા દરેક પ્રશ્ન આજે સ્વાભાવિક છે, પરંતુ એમાંથી નીકળી ચોક્કસ શકાય શકાય છે.
તો એક જ વાત હું અહીંયા કહીશ કે લાગણીઓ આવે છે, પણ એ આપણને એલર્ટ કરે, ચેતવે કે મને આવું ન થાય, અને એ જ આપણા બ્રેઇનની જબરજસ્ત તાકાત છે અને આ થવું જ જોઈએ. જો એ આ લાગણી મને ચેતવશે કે આ કોરોનાથી મને બચવાનું છે અથવા મને નહીં થઈ જઈ શકે અથવા મારા ઘરનાને કોઈને નહીં થાય, એ બાબતે હું ચેતવતો રહીશ પોતાને, મારા વિચારને, તો ચોક્કસ આમાંથી બહાર નીકળી શકાય.
બીજું ખાસ કરીને ઉર્વેશભાઈ, બીજા એ પણ કહેવાનું કે તમારી દ્રષ્ટિએ સાયકોલોની, તમે સાયકોલોજીસ્ટ પહોંચો છો, થેરાપિસ્ટ પણ છો, તો એની દ્રષ્ટિએ હવે આજે કદાચ દર્દી આની અંદર ઘૂસી ગયા, એનું માઇન્ડેડ એમ્બ્યુલન્સના અવાજથી ડરતા હોય કે પછી અમુક આપણે જાણ્યું હશે કે નાના બાળકો કોઈ ફ્રીજ હારે વાત કરતું હોય, કોઈ કબાટ સાથે વાત કરતું હોય, તો હવે આવા કોઈ દર્દી હોય, આવા દર્શક મિત્રોની દર્દી કદાચ હોઈ શકે છે, તો એને આપણે બહાર કેવી રીતે કાઢી શકીશું?
ખૂબ સરસ. આ જે તમે કીધી એક ટ્રોમાની ભયંકર અસર હોઈ શકે, જ્યાં બાળક વ્યક્ અથવા કબાટ સાથે વાત કરે છે, આઈના સાથે વાત કરે છે, આવી ભયંકર અસરો થતી હોય. સપોઝ કે અમારી પાસે એવા ઘણા કેસો હતા કે જેમાં પહેલાં લોકડાઉન જે થયું હતું એના અસરમાંથી બહાર આવી ગયા પછી કોઈ કોરોના થયો નથી અથવા સાધારણ કોઈ ક્વોરન્ટાઇન થવાની ફરજ પડી છે. એવા સમયમાં જ્યારે સરકાર અથવા સ્વયંભૂ લોકડાઉનની જ્યારે વાતો થતી હોય ત્યારે એ જ તણાવ ફરીથી ઉદ્ભવતો હોય, જેને અમારી ભાષામાં કહેવાય પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર, જેને કહેવાય પીટીએસડી, કે પહેલાં જેવી જ સિચ્યુએશનમાંથી હજી પણ મને કશું જ નથી થયું તેમ છતાં મારાથી નીકળી નથી શકાયું. તો આ એક ડિસઓર્ડર છે. પરંતુ આવા બધી સિચ્યુએશનમાં બે ટિપ્સ છે જે સૌથી વધારે ઉપયોગી બને અને એ સહજ આપણે કરી શકીએ એવી રીતે છે. એક તો છે કે હું ઘરના બધા જ લોકો સાથે સાથે મળીને પ્રાણાયામ કરું, યોગા કરું, એવી ક્રિએટિવ ગેમ્સ જે ઇન્ડોર ગેમ હોય અને સાથે મળીને કરી શકીએ, એની સાથે કાળજી રાખું. બીજું, જ્યાં મને નકારાત્મક વિચારો આવે છે, જે મારી લાગણી છે, એ લાગણીને અતિ રીતે ના વ્યક્ત કરું. જેવી રીતે કોઈ બાળકને આપણે કહીએ કે હું બિઝી છું, તું બહારથી ન્યૂઝપેપર લઈ આવ, અને એ ન્યૂઝપેપર લઈ આવે છે અને હેન્ડ સેનેટાઈઝ કરવાનું ભૂલી જાય છે, તો એક પિતા તરીકે એ એને આક્રોશ વ્યક્ત ના કરે કે તને ખબર નથી પડતી અત્યારે કેવું વાતાવરણ છે, તને કેટલી બધી વખતે કીધું, અરે તું તારી સાથે બધાને ચેપ લગાડશે. આવી ભયંકર વાતો કરવાની કંઈ જરૂર નથી. આ જ કોરોનાની સ્થિતિ ભયંકર જરૂર છે, પરંતુ આપણે જેટલા હળવાશથી એને એજ્યુકેટ કરીશું, એને સમજીશું અને એ જ વાર્તાલાપની ટેવ રોજિંદા જીવનમાં લાવીશું, ત્યારે આપણે એને અલગ રીતે કહેવાની જરૂર છે. જેવી રીતે એક ટિપ્સ કે જેમાં આપણે પ્રોમિસ કરી શકીએ. ચાલો આપણે ચાર લોકો આજે આપણે ઘરના કુટુંબી એકબીજા સાથે પ્રોમિસ કરીએ કે હું હેન્ડ સેનેટાઈઝ આજે આખા દિવસમાં કરીશ.
હેન્ડ ગ્લોવ્સ પહેરીશ, માસ્ક પહેરીશ, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખીશ અને જ્યારે હું કોઈ ભૂલી જઈએ છીએ, એટલે કે આપણે ચારમાંથી જ ભૂલી જઈએ છીએ, ત્યારે આપણે એને યાદ કરાવીએ, ગુસ્સો વ્યક્ત ના કરીએ. શું પપ્પા, આજે યાદ છે ને સવારે આપણે શું વાત કરી હતી? સોરી બેટા, હું હેન્ડ સેનેટાઈઝ કરી દઉં છું. તો આવી જેવી જેવી નાની નાની બાબતો છે જેના દ્વારા આપણે પોતી પોતાના રોજિંદા જીવન વ્યવહારમાં જ્યારે આ ટેવ પાડીશું ને ત્યારે એ આદત બનશે અને જ્યારે આદત બનતી જશે ત્યારે સ્વાભાવિક આપણું રક્ષણ ક્યારે થતું જશે એ આપણને ખબર પણ નહીં પડે. તો આ સ્વાભાવિક આપણા જીવનમાં વણી લેવા જેવી બાબત છે કે હું બહુ અતિ ના ગુસ્સો વ્યક્ત કરું, અતિ ચિંતા ના વ્યક્ત કરું, મારું હેલ્ધી કોમ્યુનિકેશન રહે, હું મારા પરિવારની અને પોતાની કાળજી રાખું, પ્રોમિસ ટેકનિક જેવીનો ઉપયોગ કરું. આ બધી ટેકનિકો ચોક્કસ મને લાગે છે કે કામ આપશે જ આપને.
દર્શક મિત્રો માટે છેલ્લે શું કહેવા માંગો છો? ટિપ્સ શું છે તમારી?
આ બહુ જ કોન્ફિડન્સ રાખવાની પણ જરૂર નથી કે કદાચ મને કોરોના નહીં જ થશે અને એક ઓવર કોન્ફિડન્સમાં પણ નહીં જવું, પણ સામાન્ય રીતે એ સમજીએ કે આજે માનસિક તણાવના લઈને આજે વાતાવરણ એવું છે એના કારણે લોકો ચિંતા, હતાશા અનુભવે છે. કાઉન્સેલિંગ તમને સરળતાથી, સહજતાથી બહાર કાઢી શકે. જો આ તણાવ વધતો જશે તો આપણે સાયકેટ્રિસ્ટની મદદ લેવી પડશે, એ પણ કંઈ ખોટું નથી, એ સ્વાભાવિક જ અને એક અલગ જ સાયન્સ છે જેમાંથી બહુ જ સારા રિઝલ્ટ મળે. પરંતુ જો તણાવને સમજી જાઓ તો દવા સુધી પહોંચાતું નથી અને દવાની સાથે સાથે થેરાપી બહુ વધારે યુઝફુલ થાય છે. બની શકે તમને ફેસ ટુ ફેસ મળવામાં અત્યારે અનકમ્ફર્ટેબલ ફીલ કરો છો તો અમારી એવી હેલ્પલાઇન છે જે નવથી નવ વાગ્યા સુધી ઉપલબ્ધ છે. એમાં એવા અનુભવી સાયકોલોજીસ્ટ છે જે આપને ટેલિફોનિક કાઉન્સેલિંગ કરશે. વીડિયો કાઉન્સેલિંગ પણ ઉપલબ્ધ છે. તો જ્યાં મળી નથી શકાતું ત્યાં તમે પોતાના માનસિક સ્વાસ્થ્યની કાળજી માટે અમને સંપર્કમાં રહો, અમારી સાથે રહો અને આ તણાવને આપણે સામેથી સમજીએ, એના સાયન્સને સમજીએ અને એને ઓછું કેવી રીતે કરી શકાય એ બાબતને સમજીએ. હું ડૉક્ટર ઉર્વેશ ચૌહાણ, મારો વ્યક્તિગત number triple seven double eight five triple zero four છે. એના પર આપ ઓફિશિયલ ટાઈમ પર દસથી છમાં કોલ કરી શકો. હું આપને ફોન નહીં રિસીવ થશે તો હું આપને કોલ બેક આપીશ, હું તમને જવાબ આપીશ. એવા સાયકોલોજીસ્ટની જે અમારી વોલેન્ટરીની ટીમ છે જે ખૂબ જ એક્ટિવ અને ખૂબ જ અનુભવી છે, એમના હું નંબર આપીશ. અમે ચોક્કસ આપના આ તણાવને સમજીએ છીએ, તણાવમાંથી મુક્તિ માટે અમે અમારા તરફથી પૂરો પ્રયાસ કરીએ છીએ. જો તમે પોતાની મદદ કરશો તો આ કોરોનાના ડરને આપણે ચોક્કસ સાથે મળીને હરાવી શકીશું, એ વાત વ્યાજબી અને એટલી સચોટ છે.
મિત્રો, હમણાં જ વાત કરી હતા તજજ્ઞ સાયકોલોજીસ્ટ થેરાપિસ્ટ ડોક્ટર ઉર્વેશ ચૌહાણ. આપ એમનું એડ્રેસ નોંધી લેશો: વેસ્ટર્ન પ્લાઝા, એકસો છ, ભુલકા ભવન સ્કૂલની બાજુમાં, અડાજણ, સુરત. આપ ફરી પાછો એમનો નંબર પણ નોંધી લેશો. એમનો મોબાઈલ નંબર છે triple seven double eight five double zero five triple zero four. ફરી પાછો નંબર આપ બોલું છું, triple seven double eight five triple zero four. આપને કંઈ પણ આવા આપણે કંઈ પણ આવા પ્રશ્નો હોય, એટલે કે ગભરાતા હોય, એમ્બ્યુલન્સનો અવાજ આવતો હોય, તો આપે સાહેબને સાહેબે આપને ટિપ્સ આપી છે, છતાં પણ કાઉન્સેલિંગ તમને કરવા માટે આપને આ નંબર આપ્યો છે, આપ તેની ઉપર આપ ફોન કરી શકો છો. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.